બોલો સદગુરુ મહારાજની.
મહારાજ કી જય.
આપણે જે જ રીતે આગળ તમને સંતોના દર્શન કરાવું એ જ રીતે આપણે દર્શન કરવા આવી ગયા છીએ. મેં તમને એક એક વાર અગાઉ પણ આ બટુક મહારાજના દર્શન કરાયા છે. તો આપણે મારા દર્શક મિત્રોના વારંવાર મેસેજ આવે છે કે બટુક મહારાજનો સત્સંગ ફરી એકવાર અમને સંભળાવો. એટલે આપણે રામપરામાં આવી ગયા છીએ અને મહારાજને કહીએ, પ્રભુ જે કાંઈ તમારે દર્શક મિત્રોને જ્ઞાન રૂપી, સત્સંગ રૂપી અને જે તમારે મિત્રોને જે તમારો સંદેશો દેવો હોય એ આપો હરિભક્તોને. બોલો સદગુરુ મહારાજની જય.
ગુરુ મહારાજ કી. રાજુભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ છે. જે બોટાદ નિવાસી પ્રવીણ મહારાજ રહ્યા, એમના શિષ્ય રાજુભાઈ ગોહિલ આપણને આ દુનિયાની અંદર કોઈ મહાન પુરુષો પાસેથી જે કાંઈ વસ્તુ પડી છે અથવા તો એની પાસે જે જ્ઞાન છે એ જ્ઞાનના પ્રચાર માટે ઘરે ઘરે ફરી અને જે સંતો મળે એનો લાવો લેવા માટે રાજુભાઈ ફર્યા છે. તો આપણે પહેલાં તો પ્રથમ એને ખૂબ ખૂબ ધન્યવાદ આપશું. બોલો સદગુરુ મહારાજ કી. રાજુભાઈ, અમારા મારું નામ છે બટુકભાઈ બચુભાઈ પરમાર, મૂળ વતન નાગધણીબા, હાલ રામપરા રહે છીએ. તો આજ રાજુભાઈ આવ્યા છે તો કંઈક સત્સંગ માટે પધાર્યા છે. તો સત્સંગ વસ્તુ કેવી છે કે સત્સંગ તો એને કહેવામાં આવે કે ગુરુ અને શિષ્ય વચ્ચે જ સત્સંગ થાય છે, બાકી તો સમાગમ થાય. સત્સંગ એમ ક્યારે થતો નથી. પણ સત્ય શું છે એ જાણવા માટે આપણે કોશિશ કરવી જોઈએ. વાતો તો આખા જગતની અંદર થઈ જ રહી છે, પણ હાલ અમારે તો ગુરુની કૃપાથી, અમારા ગુરુ ખોડદાસ મહારાજ છે ખેડાવાળા, અને એની કૃપાથી અમે જે કાંઈ બોલીએ છીએ એ એ ગુરુ મહારાજની કૃપા વડે જ બોલાય છે. બાકી મારી કોઈ તાકાત નથી આ જગતની અંદર કે હું આ સત્યનો ફેલાવો કરી શકું. તો ગુરુ કૃપાથી જે કાંઈ મુખમાંથી વાણી નીકળે તો એ મહારાજની કૃપાથી નીકળશે. તો દરેક સંતો ભક્તોને તો નમ્ર વિનંતી કરું છું કે આ જગતની અંદર ભક્તિ તો સૌ કરી જ રહ્યા છે, પણ ભક્તિ કેમ કરવી, કેવી રીતે કરવી, ભક્તિ એટલે શું? બધા એમ કહેશે કે ભજન કરો, ભજન કરો, ભજન ગાવાનું કહેતા નથી, પણ ભજન કરવાનું કહેશે. તો ભજન કેમ કરવું, તો એની પણ રીત આપણે શીખવી છે. દાખલા તરીકે આપણે ક્યાંય અક્ષર જ્ઞાન આપણી પાસે ન હોય ને કોઈ ભણવું હોય તો કોઈ શિક્ષક પાસે જવું પડે છે, અને શિક્ષક આપણને જ્યારે ભણાવે ત્યારે આપણે અક્ષર જ્ઞાન થાય છે. તેવી જ રીતે સત્સંગની વસ્તુ છે, કોઈ બ્રહ્મનિષ્ઠ સદગુરુ મળે તો એ સદગુરુની પાસે જઈ અને આપણે આ દીક્ષા લેવી પડે અને આ જ્ઞાન પ્રાપ્ત કરવું પડે. અને જ્ઞાન પ્રાપ્ત થયા પછી આપણને ભજન કેમ કરવું એની આપણને સમજણ પડે છે. ભજન વસ્તુ એવી છે કે ભજન પહેલાં તો આપણું હૃદય છે, આપણું મન છે, પહેલાં પવિત્ર કરવું પડે. પવિત્ર કેવી રીતે થાય? પવિત્ર એ રીતે થાય કે જીવનની અંદર કામ, ક્રોધ, મદ, લોભ, મોહ ને ઈર્ષ્યા, ચોરી, જારી, દારૂ, માંસ ને જુગાર જ્યાં સુધી આપણામાં હોય ત્યાં સુધી ગમે એટલી શાસ્ત્રની વાતો સાંભળો, શાસ્ત્રની વાતો કરો, ગમે એટલી કથાઓ સાંભળો, તોય પણ એનું જ્ઞાન થતું નથી. અખા ભગત એવું કહે છે ને કે કથા સુણી સુણી ફૂટ્યા કાન, અખો કે તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. એમ સાંભળવાથી આ જ્ઞાન પ્રાપ્ત થતું નથી. સંતના શરણમાં જવાથી જ જ્ઞાન પ્રાપ્ત થાય છે. આ જ્ઞાન આત્મજ્ઞાન છે, નિજ જ્ઞાન છે. નિજ જ્ઞાન કોને કહેવામાં આવશે? કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન, તું મારા સ્વરૂપને ઓળખ. ત્યારે અર્જુન કહે છે કે પ્રભુ, તમને ઓળખું જ છું ને, આ તમે સાથે જ રહીએ છીએ. તો કે સાથે રહીએ છીએ બરાબર છે, પણ તું હજી મને પૂરો ઓળખતો નથી. તો એના માટે મારે શું કરવું? કે તું જે આ જોશો તે તો શરીરને જોશો, પંચભૂતનું આ પૂતળું છે, એ પૂતળું તો નાશ પામે એવું છે, જ્યારે મારું સ્વરૂપ તો એથી અલગ છે. આ સ્વરૂપને જ્યાં સુધી જણાય નહીં ત્યાં સુધી મારું દર્શન થતું નથી. વળી જળમાં, સ્થળમાં, ઝાડમાં, અણુથી મેરુ સુધીમાં મારા વિના કોઈ જગ્યા ખાલી નથી. ત્યારે અર્જુન કહે છે કે હે પ્રભુ, તમે એવું કહો છો તો એવું તો મને કશું કાંઈ દેખાતું નથી. કે તારી વાત સાચી છે, આ ચર્મચક્ષુ દ્વારા મારા સ્વરૂપ તને દેખાશે નહીં. મારા સ્વરૂપને જોવા માટે તો દિવ્ય ચક્ષુની જરૂર પડે છે. આ દિવ્ય ચક્ષુ, આ ચામડાની આંખે તો જગતની બધી માયા દેખાય છે અને માયાનો બધો નાશ છે. જ્યારે મારું સ્વરૂપ તો અવિનાશી છે, એનો ક્યારેય નાશ થતો નથી. કે તો પછી મારે શું કરવાનું? કે તું કોઈ બ્રહ્મનિષ્ઠ સંતને ચરણે જાજે, એની સેવા પૂજા કરજે, એને પ્રશ્ન કરજે અને પછી આ વાત તું જાણી લેજે. ભગવાન કે હજી તો પૂરો હું આમાં સમજી શક્યો નથી, માટે આ તારે જાણવું હોય તો કોઈ સંતને ચરણે જવું પડે. આ જગતના લોકો છે, ભક્તિ કરે છે, એ તો કેવી રીતે કરે છે કે બાધા આકડી માનતાઓ આ તે બધું કરે છે, પાઠ પૂજા કરે છે, પણ એ સમજ્યા વિચારા વિના કરે છે. કારણ કે એ કરવાથી આપણને ક્યારેય બ્રહ્મનું દર્શન થતું નથી. આખું જગત શાસ્ત્રો વાંચે છે, પાઠ પૂજા કરે છે, ધૂપ ધૂપ કરે છે, આરતીઓ ઉતારે છે અને આખી જિંદગી એની એમને એમ વહી જાય છે અને ક્યારેય પરમાત્માના દર્શન થતા નથી. જ્યારે સદગુરુના ચરણે જવાથી એક ઘડીકની અંદર, પળની અંદર પરમાત્માના ઓળખાણ આપણને કરાવી શકે છે. એટલે કીધું કે આ જગતની અંદર રામાયણની અંદર એવું કીધું કે સિયા રામમય સકલ જુગ જાની કરું પ્રણામ જોરી જુગ પાની. આખા જગત છે એ રામમય છે. એટલે આ તો વાત આપણે સાંભળી છે, રામાયણની વાત સાંભળી છે, પણ આપણને એનો અનુભૂતિ થઈ નથી. આટલું સાંભળી જ છે. કૃષ્ણ ભગવાને કીધું અણુ અણુમાં હું રહેલો છું, આપણે સાંભળ્યું છે, પણ આપણને એવું કશું દેખાતું નથી. તો આપણે ક્યારે એવો વિચાર નથી કર્યો કે ભગવાને આવું કીધું તો મને કેમ દેખાતું નથી? તો એના માટે આપણે ક્યારે એ જોવા માટે કોશિશ કરી નથી. તો આના માટે આપણી જિજ્ઞાસાઓ છે, સર્વ અહમ છોડી અને એક વખત જો સંતના ચરણની અંદર જઈ અને આ જ્ઞાન પ્રાપ્ત કરે તો જરૂર એને પરમાત્માના દર્શન થાય, થાય ને થાય જ છે. મીરાબાઈ એવું કહે છે કે આ તમને ઓળખ્યા વિના ભવના ફેરા ન મટે. આ તમને ઓળખ્યા વિના, આત્મા એવી કઈ વસ્તુ નથી, પણ એના કહેવાનો ભાવ અર્થ છે આ તમે કોણ છો? આ જગતની અંદર પહેલાં તમે ક્યાં હતા અને શેના માટે આવ્યા છો અને ક્યાં સુધી રહેવાના છો અને આ છોડીને પછી પાછા ક્યાં જવાના છો? આ કોઈ વસ્તુનું આપણને ભાન નથી. તો બેભાનની અંદર ક્યારેય ભજન થઈ શકતું નથી. અને માટે જ નિજ જ્ઞાન પ્રાપ્ત થાય ત્યારે જ આપણે ભાનમાં આવી છીએ. અને ભાનમાં આવ્યા પછી સચરાચરની અંદર પરમાત્મા કેવી રીતે બિરાજમાન છે એ આપણને નક્કી થાય છે. માટે વાલા સંતો, ખાસ તો કહેવાનું એવું છે કે એક સંતોનો અનુભવ એવો હોય છે કે એને જે કાંઈ અનુભવ થાય છે એના અનુભવ થયા પછી એ અનુભૂતિ તો નથી થઈ આપણને, પણ અનુભવ એને થાય ને અનુભૂતિ થયા પછી એ એના વાણી દ્વારા આપણને જગતને એ મૂકતા ગયા છે. અને વાણી એક મોરબી પાસે વવાણિયા ગામ છે. આ વવાણિયા ગામની અંદર શ્રીમદ રાજચંદ્ર થઈ ગયા અને નાની ઉંમર હતી, સાત વર્ષની અંદર એને આ જ્ઞાન પ્રાપ્ત થયું છે. અને તેર વર્ષની ઉંમરે એ એવું વાણી લખે છે કે બહુ પુણ્યકેરા પુંજથી શુભ દેહ માનવનો મળ્યો, તોય ભવચક્રનો આંટો તો એ કે નીટળ્યો. સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે છે, લેશે એ લક્ષ્ય લહો, પળ પળ ભયંકર ભાવ મનના કાં રાશિ રહો. આ લક્ષ્મીને અધિકાર વધતા શું વધ્યું એ તો કહો. શું કુટુંબ કે પરિવાર વધવાપણું નહીં ગ્રહો. અરે વધવાપણું સંસારનું આ નરદેહને હારી જવો, આનો વિચાર નહીં. અરે રે એક પળ તમને હો, હું છું કોણ, ક્યાંથી થયો અને શું સ્વરૂપ છે મારું ખરું, કેના લીધે આ બધા વળગણા, આને હું રાખું કે પરહરું. આના વિચાર વિવેકપૂર્વક શાંત ભાવે જો કર્યા તો સર્વે આત્મિક જ્ઞાનના સિદ્ધાંત તત્વ અનુભવ્યા.
તો કે એ પ્રાપ્ત કરવા વચન કોનું સત્ય કેવળ માનવું? કે નિર્દોષ નરનું કથન માનો, એ જેણે અનુભવ્યું. શું અનુભવ્યું? કે આત્મતારો આત્મતારો છિદ્ર એને ઓળખો, સર્વ આત્મમાં સમદ્રષ્ટિ દો, આ વચનને હૃદયે લખો. આ એક તેર વર્ષના બાળકની અંદર બુદ્ધિ કેવી રીતે આવી અને આવા શબ્દો જે તત્વજ્ઞાનના જે છે એ એની પાસે ક્યાંથી આવ્યા? વિચાર કરો, આટલી ઉંમરે આ જ્ઞાન એને ક્યાંથી પ્રાપ્ત થયો? એ એવું પણ લખે છે કે સંતને ચરણે પોતાનું અહમ ના છોડે ત્યાં સુધી જઈ શકતો નથી. આ જગતની અંદર તો તમારે ગમે એટલી સાહેબી છે, ગમે એટલા સંતાન છે, ગમે એટલી તમારી પાસે સત્તા છે, તો પણ એ બધું છોડીને એક દિવસ આ ખાલી કરીને જવાનું જવાનું ને જવાનું છે. એ રાજચંદ્રની બીજી પંક્તિ એવી છે કે મોતી તણી માળા ગળામાં મૂલ્યવંતી મલકતી, હીરા તણા હારથી કંઠકાંતી બહુ ઝળકતી, આભૂષણોથી ઓપતા ભાગ્યા મરણને જોઈને, જન જાણીએ મન માનીએ ન કાળ મૂકે કોઈને. મણિમય મુંગટ માથે ધરી કર્ણ કુંડળ નાખતા, કંચન કડા કરમાં ધરી કશીએ કચાશ ન રાખતા, પળમાં પડ્યા એ નૃપતિ આ ભાન ભૂતળ ખોઈને, જન જાણીએ મન માનીએ ન કાળ મૂકે કોઈને. દસ આંગલીમાં માંગલિક મુદ્રા જડે માણેકથી, જે પરમ પ્રેમે પહેરતા પહોંચી કળા બહુ ખંતથી, એ વેઢ વીંટ્યું સર્વ છોડી અને ચાલ્યા મુખ ધોઈને, જન જાણીએ મન માનીએ ન કાળ મૂકે કોઈને. કરી મૂછ વાંકડી થઈ ફાંકડા તે પર લીંબુ ધરે, કાપેલ રાખી કાતરા સૌ કોઈના હૈયા અરે, એ હાંકડીમાં આવ્યા ન સટક્યા તજી સબ સોઈને, જન જાણીએ મન માનીએ ન કાળ મૂકે કોઈને. છ ખંડના અધિરાજ થઈ ચંડે કરીને નીપજ્યા, બ્રહ્માંડમાં બળવાન થઈને ભૂપ ભારે નીપજ્યા, એવા ચતુર ચક્રી ચાલ્યા હતા નહોતા હોઈને, જન જાણીએ મન માનીએ ન કાળ મૂકે કોઈને. જે રાજનીતિ નિપુણતામાં ન્યાયવિનતા નીવડ્યા, અવળા કર્યા કાર્યો છતાં સબળા પાછા પડ્યા, એ ભાગશાળી ભાગ્યા ખટપટું બધી ખોઈને, જન જાણીએ મન માનીએ ન કાળ મૂકે કોઈને. તલવાર બહાદુર ટેક ધારી પૂર્ણતામાં પેખિયા, હાથી અણે હાથે કરી એવા કેસરી સમ દેખ્યા, તેવા ભલા ભડવીરો અંતે રહેલા રોઈને, જન જાણીએ મન માનીએ ન કાળ મૂકે કોઈને. માટે વાલા સંતો ચેતી જાજો, આ શરીર પડવાનું પડવાનું ને પડવાનું એ સો ટકાની વાત છે, એમાં એક ટકો ઓછો નથી. તો આ જગતની માયા છોડી, આ જગતનો મોહ છોડી અને સર્વે સંત સ્ત્રી સંતાનો સંપત્તિમાં મોહ છોડી અને પ્રભુ ભજનમાં લાગી જાઓ તો જરૂર એક દિવસ આપનો ઉદ્ધાર થશે, થશે ને થશે. માટે કહેવાનો ભાવાર્થ એવો છે કે આપણામાં જે અહમ ભર્યું છે, હુંપણું છે અને હુંપણું છે ત્યાં સુધી આપણે ભજન કરી શકતા નથી. જ્યાં સુધી આપણી દ્રષ્ટિની અંદર વિકાર છે ત્યાં સુધી આપણે ઈશ્વરને જોઈ શકતા નથી. આપણા મુખની અંદર, આપણી વાણીની અંદર વિકાર છે ત્યાં સુધી આપણાથી ઈશ્વર ભજન થતું નથી. એ માટે આ બધું છોડ્યા વિના ઈશ્વર ભજન, કારણ કે જ્યાં સુધી પવિત્રતા આપણામાં આવી નથી, આપણા જે મન છે એ મન છે પૂર્ણ પવિત્ર થયું નથી, ત્યાં સુધી ઈશ્વર આપણને ક્યારેય દેખાવાનો નથી. માટે જો ઈશ્વરનું દર્શન કરવું હોય તો આ બધું આપણે છોડવું જ પડશે. આપણે તો જ્યાં છે ત્યાં આપણે ગોતતા નથી અને નથી ત્યાં આપણે બથોડા ભરીએ છીએ. સવારામ કહેશે ને કે પડ્યું છે ત્યાં ગોતે નહીં અને ગોતે શેટે શેટે, પણ જેની સુરતા સુઘડ સમેટે તો એના ઘટમાં સાહેબ ભટે. મીરાબાઈએ કીધું છે, ઘટમાં છે કાશી, ઘટમાં છે મથુરા, ઘટમાં તીર્થ તમામ, મારે નથી જવું તીર્થ ધામ. માટે સંતોની તો નિશાની છે, સંતોએ તો આવા કીધું જ છે, એને તો સાઈન આપી જ છે કે ભાઈ ક્યાંય દૂર જવાની જરૂર નથી, પણ તમારામાં જ્યાં પડ્યું છે એના ગોતે નહીં ને ગોતે શેટે શેટે, પણ જેની સુરતા સુગડ સમેટે તો એના ઘટમાં સાહેબ ભેટો છે તમારામાં. સત્તાર સાહેબ કહે છે કે સત્તાર સાહેબનું કહેવું એવું છે કે ઈશ્વર તો તમારી પાસે જ છે, તમારાથી જરાય દૂર રહ્યો નહીં. અને આને જો જોવો હોય તો આપણે સંતને ચરણે જવું પડે. આપણે એક ગઈ ભાઈ હું માતાજીને માનતા હોય, માતાજીને માનતા હોય તો બરાબર છે, આપણે કોઈ કોઈનો વિરોધ કરતા નથી કે કોઈની સામે આપણે અપવાદ નથી, પણ કહેવાનો ભાવાર્થ એવો છે કે આપણે જે માર્ગે જવું છે એ માર્ગ સમજી વિચારી અને ચાલીએ તો આપણે જ્યાં લક્ષ્ય આપણું છે ત્યાં આપણે પહોંચી શકીએ. પણ આડેધડ ચાલવાથી આપણે લક્ષ્ય આપણે પહોંચી શકાતું નથી. માટે દરેક સંતોને તો એવું કહેવાનું છે, ભક્તોને એવું કહેવાનું છે કે આપણે જો ભજન કરવું હોય તો તેમાં નિર્મળ ગંગા સતી કે એ જે નિર્મળ થઈને તમે આવો ને મેદાન માને, સમજાવું સતગુરુની શાનજી, સજાતી વિજાતીની જુગતી બતાવું ને, બીબે પડી દઉં બીજી વાત, ગંગા સતીનું આવું કહેવાય છે કે પહેલાં તો નિર્મળ બનો. જ્યાં સુધી આ આપણામાં નિર્મળતા આવતી નથી, આપણી દ્રષ્ટિ આ એવી થઈ ગઈ છે કે મારું ને તારું કરવામાં રહી ગયા છે. આ દ્રષ્ટિની અંદર ગુણ અવગુણ આવું બધું જોવામાં આવે છે, પણ આપણી દ્રષ્ટિ શુદ્ધ નથી એટલે આપણને આવું બતાવે છે. એક વખત સુખદેવજી મહારાજ છે, એ સુખદેવ મહારાજને પૂર્ણ બ્રહ્મ જ્ઞાન હતું. આ સુખદેવજી મહારાજ છે એક વખત ત્યાંથી નીકળ્યા, જતા હતા રસ્તામાં ગોપીઓ તો નગ્ન સ્વરૂપે સ્નાન કરી રહી હતી. એ સમયે સુખદેવજી પણ દિગંબર અવસ્થાની અંદર હતા અને જતા રહ્યા ત્યાંથી, અને છતાં ગોપીઓ તો એની રીતે સ્નાન કરી જ રહી હતી. એની પાછળ એના પિતા વ્યાસ આવ્યા. એ વ્યાસ નીકળ્યા એટલે ગોપીઓ એ બધા એ તરત બહાર નીકળી અને સૌ સૌના કપડાં પહેરી લીધા. આ વ્યાસે જોયું અને વ્યાસ ગોપીઓને પૂછે છે, અપસરાઓને પૂછે છે કે ભાઈ હમણે તો સુખદેવજી નીકળ્યા ત્યારે એ તો નગ્ન સ્વરૂપે હતા ને તમે તો એ વખતે તો એમને નાતા જ હતા, અને ત્યારે તમે તમે કપડાં ન પહેર્યા અને મને જોવાથી કેમ પહેર્યા? ત્યારે કે સુખદેવી તો બ્રહ્મજ્ઞાની છે, એને સ્ત્રી શું કહેવાય અને પુરુષ શું કહેવાય એનું પણ ભાન નથી, એને કશું બ્રહ્મ સિવાય કશું દેખાતું નથી. અને તમે તો તમને એ જ્ઞાન છે, તમે એવા ભાનમાં છો અને સ્ત્રી કહેવાય પુરુષ કહેવાય, આવું ભાનમાં તમે છો, એટલે તમારી મર્યાદા અમારે રાખવી પડે. પછી એક વખત જનક રાજાના દરબારની અંદર આ સુખદેવજી છે ભક્તિના આચાર્ય છે અને નારદ પણ ભક્તિના આચાર્ય છે, એ બંને જઈ સીધા જનક રાજાના દરબારમાં અને હિંડોળે જઈને બેઠા. ત્યારે એ વખતે જનક રાજા તો બ્રહ્મજ્ઞાની હતા, છતાં આમાં સર્વશ્રેષ્ઠ કોણ છે એ નક્કી કરી શક્યા નહીં. ત્યારે એના નહીં પોતાના પત્નીને કીધું કે ભાઈ આમાં શ્રેષ્ઠ કોણ? ત્યારે કે એ હું નક્કી કરી દઉં. એટલે એના પત્ની છે બની ઠનીને આવ્યા અને બે બેઠા હતા, એની વચ્ચે જઈને બેસી ગયા. ત્યારે નારદે વિચાર કર્યો કે હું તો બાળ બ્રહ્મચારી છું અને આ સ્ત્રી અડશે એટલે મારું બ્રહ્મચારીનો વ્રત ભંગ થશે, એટલે જરાક આઘા ખસી ગયા. અને જે સુખદેવજી છે એ તો એની મસ્તીની અંદર બેઠા, એ બેઠા, એને કાંઈ કોણ આવીને બેઠું એ કાંઈ ખબર નથી, એ તો એની મસ્તીમાં હતા. એટલે કીધું કે એના પત્નીએ કીધું કે આ જે સુખદેવજી છે એ શ્રેષ્ઠ છે ભક્તિની અંદર, ઉત્તમ છે. એટલે કહેવાનો ભાવાર્થ એવો છે કે જ્યાં સુધી આપણી દ્રષ્ટિ છે એ વિકારવાળી છે, વાતો ગમે એટલી કરીએ, શાસ્ત્રો ગમે એટલા વાંચીએ અને આપણે ગમે એટલી વાતો કરશું, ગમે એટલા પ્રવચન કરશું, પણ જ્યાં સુધી આપણી રેણીમાં નથી ને, રેણી વિના ભક્તિ શુદ્ધ કહેવાતી નથી. આ ભક્તિ છે એ રેણીની છે, ભક્તિ છે એ કેણી નથી. કેણી મિશ્રી ખાંડ હે, રેણી તાતા લોક, કેણી કેવે અને રેણી રેવે એસા વિરલા તો કોક હોય છે. માટે કેણી કહેવાથી નહીં, કર કહેતા સો કરતા નહીં, મુખ કા બડા લબાડ, કાળા મુંહ લેકર જાયગા ખુદા કે દરબાર. માટે કહેવાનો કોઈ ભાવાર્થ નથી. જેને જ્ઞાન થઈ ગયું છે એને કોઈ કહેવાની કોઈને જરૂર નથી, એને મોટા મોટા પ્રવચન કરવાની જરૂર નથી, એને કાંઈ મોટા એ મેળવવાની પણ જરૂર નથી. એ તો એને મસ્તીની અંદર એને પોતાનું ભજન જ કરી રાખે છે. દુનિયા મને હારો કહે છે ને હું આના આવી વાત વાત કરું, મને કાંઈ જ્ઞાન છે ને આ જગતને કાંઈ જ્ઞાન નથી, એવું કાંઈ છે નહીં. આ જગત તો જ્ઞાની છે છે જ તે. એ તો પણ આપણે જે છીએ એ એમ એને એમ કે આ બધા અજ્ઞાની છે એમ માનીને આપણે એને પ્રવચન કરતા હોય તો એ આપણી ખાલી ભ્રમણા છે. કારણ કે જગત તો બધું જાણે જ છે. તમે કોણ છો? આ જગત છે, આ આખું ગુરુ છે, જગત ગુરુ છે. જગત કેમ ગુરુ છે? કે આ જગતની અંદર દરેક જગ્યાએ જ્ઞાન સભર ભરેલું છે. એ જ્ઞાન આપણને લેતા આવડે તો એ જગતની અંદર આપણને બધું જ્ઞાન પ્રાપ્ત થશે. ઓલા ગુરુ છે એ આપણને ક્યાં કહેવાના, પણ તમારામાં કાંઈક તમે આવી વાતો કરતા હો અને જગત જાણતું હોય પણ તમારી રહેણી ન હોય બરાબર, તો જગત તમને કહેવાનું કે તમે તો કહેતા હતા ને આવી રીતે આમ કહેવાય આમ કહેવાય, તમે તો એ કરતા નથી. એટલે તરત જગત તમને સીધા દૂર કરશે. જગત જાણે છે. માટે આ જગતનું માની પણ લેવાનું, કારણ કે આપણી ભૂલ હોય છે અને ભૂલ હોય તો જ આ જગતની અંદર અરીસો હોય ને અરીસામાં આપણે જેવા છીએ તેવા જ દેખાય છીએ. એટલે આપણા મોઢા પર કદાચ દાગ હોય અને અરીસો આપણને કદાચ દાગ બતાવે તો તો પછી આપણે હું અરીસાને ફોડી નાખવો? અરીસાને ફોડાતો નથી, પણ એ દાગ કાઢવા માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. એટલે જગતની અંદર એવું છે કે આ જગતની અંદર આપણા અવગુણ ન થાય, દેખાય અને આપણે નિર્મળ બનીએ એવા આપણે પ્રયત્ન કરવા છે. આપણે ભક્તિ જગતને બતાવવા માટે નથી કરવાની, પણ આપણું જીવન સુધારવા માટે આપણે બધી કોશિશ કરવાની છે. અને સંતોને ખાસ તો વિનંતી છે કે આ જગતની અંદર કોઈના દોષ આપણે જોવા નહીં. કહેશે ને, ભારકાય અવગુણ રે દિલડા માનો આણીએ, અને એમાં પતરે પોતાની જાય. ભારકાય અવગુણ રે દિલડા માનો આણીએ રે હોજી. આ જગતની અંદર મા ન્યાય કોઈ જગ્યા ખાલી નથી. કોઈ માય ભક્ત હોય, માતાજીને ખૂબ માનતા હોય, પણ એમાંય બ્રહ્મ જ્ઞાન રહેલું છે. એ આપણે એક સ્તુતિ છે ને, વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા, દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મમ પાય ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. વિશ્વંભરી પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મ ઇન્દ્રિય, ચાર મન બુદ્ધિ સતને અહંકાર અને પાંચ તત્વને છઠ્ઠો આત્મા, વિષની વિશ્વંભરી.
આ વિશ્વંભરી આખા જગતની અંદર જ્યાં નજર નાખો ત્યાં આ જ રહેલું છે. અને આ જગતની અંદર કોઈ પણ વસ્તુ છે માતા વિના પ્રાપ્ત થઈ નથી. તો વિશ્વંભરી અખિલ વિશ્વતણી, આ આખા વિશ્વને અખિલ વિશ્વતણી જનેતા વિદ્યાધરી વદનમાં વસજો, તો આખા જગતને જન્મ આપનારી માં છે. પણ માં આપણી છે એવી દરેકમાં માં રહેલી છે. જળમાં, સ્થળમાં, દરેકમાં માં છે. અણુ એ અણુ માં છે. મા વિના કોઈ જગ્યા ખાલી નથી. હોય ની અણી મૂકો એટલી જગ્યા મા વિના ખાલી નથી. તો આ માની આપણે કીધું છે. બીજું એક સંદની અંદર એવું કહે કે જળ દળમય તુજ વાસ હો માં, પળ પળ સદા તું જાગતી, દિન રાત તારા ભક્તની સંભાળમાં તું રાખતી, કષ્ટ કાપી ભક્તનાને સાચવે તારા કરે, શ્રી માત ખોડલ આદ શક્તિ પતિત પાવન ઈશ્વરી. એમાં જગમોહના વંટોળમાં હું ભાન ભૂલો મોહથી, દુઃખો બધા તું ટાળજે મળે તે ગને ત્રિશૂળથી. સદભાવ ભક્તિ ભાવનાનું તેજ મુજ મહી દે જે ભરી, શ્રી માત ખોડલ આદ શક્તિ પતિત પાવન ઈશ્વરી. એમાં જન્મ વખતે જાળવ્યો, બાળાપણે રક્ષા કરી, બોટો કર્યો તે બાત ખોડલ કષ્ટ મારા પર હરી. ઉપકાર છે અગણિત જા, ઉપકાર છે અગણિત જ્યાં વાળી શકું ને હું જરે, શ્રી માત ખોડલ આદ શક્તિ પતિત પાવન ઈશ્વરી, માળી પતિત પાવન ઈશ્વરી, માળી પતિત પાવન ઈશ્વરી. તો કોઈ માની વાત નથી કરી, પોતાના માની વાત કરી. જન્મ વખતે જાળવો, કોણે જાળવો? પોતાની માની જ વાત છે ને. જન્મ વખતે જાળવ્યો, બાળાપણે રક્ષા કરી. બાળાપણે રક્ષા કરી, કોને રક્ષા કરી? કઈ માએ રક્ષા કરી? મોટો કોને કર્યો?